બુલેટિનની શરૂઆત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ દુર્ઘટના ખૂબ જ ભયંકર હતી. રાજકોટ દુર્ઘટના અત્યંત દુઃખદ હતી. આ દુર્ઘટના પહેલી એવી દુર્ઘટના છે કે જેમાં એ હદે મૃતદેહ બળી ગયા છે કે જેના ડીએનએ સેમ્પલ લેવા અને તપાસવા પણ મુશ્કેલ બની રહ્યા છે. હાલ તો કુલ 26 સેમ્પલ મળ્યા છે, તેનું રિઝલ્ટ આપ્યું છે. બાકીના તેનું રિઝલ્ટ હજુ બાકી છે. બાકી વધેલા સેમ્પલના નામે બ્લડ, હેર ટિશ્યુ કંઈ જ નથી બચ્યું, ત્યારે એફએસએલની મુશ્કેલી વધી રહી છે. આજે વધુ સેમ્પલ મળ્યા છે, જે 26 સેમ્પલના સપોર્ટિવ તરીકે આજે મોકલવામાં આવેલા છે. પણ હવે સેમ્પલ ઉપર રિઝલ્ટની કામગીરીમાં વાર લાગશે, કેમ કે બાકીના તમામ સેમ્પલની તપાસ હવે ક્રિટિકલ છે.
અત્યાર સુધી 26 સેમ્પલો મળ્યા છે અમને. મૃતકના વાત કરીએ તો પરિવારજનોના સાથે મળીને કરીએ તો કદાચ 150થી જેટલા આસપાસ એટલા નમૂના મળ્યા છે. મૃતકોના 26 પૈકીના આપણે અત્યારે 13 જણના આપણે આપી શક્યા છીએ, એટલે 13 બોડી આપણે આઈડેન્ટિફાઈ કરી શક્યા છીએ. હજી બીજી 13 બાકી છે. ચોક્કસપણે કહી ના શકીએ કે કેટલા સમયમાં આવી જશે. મુશ્કેલીની બાબતે એવું છે કે સેમ્પલો વધુ વધુ ને વધુ આગને અસર પામેલા છે. હવેના જે સેમ્પલો આજે 13 આવે છે એ વધારે હવે આગથી અસર પામેલા છે, એટલે એની પાછળ હવે એના ટ્રીટમેન્ટ પ્રી માટે અમારે વધારે સમય લાગશે થોડો. એટલે જે નોર્મલ રીતે અમે અપેક્ષિત છીએ કે એકાદ દિવસ કે દોઢ દિવસની અંદર આવી જાય, હોપફુલી જો બધું સારું થાય તો આવી પણ જાય અને ના થાય તો હજી પણ 2 દિવસ જેટલો સમય લાગી શકે છે.